massey tractor જોઈ રહ્યા છો, આ massey tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. massey દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અજયભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર અને અગિયારમો મહિનો, એટલે ઓલમોસ્ટ આ ટ્રેક્ટર બે હજાર દસના મોડેલનું ગણાય. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઘર ઘરાવ કમ્પ્લેટ ટ્રેક્ટર છે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ કન્ડિશનમાં છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત તમે અજયભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો. કિંમત અંદાજિત આપવામાં આવશે, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. પહેલાં અજયભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અજયભાઈનું ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને ગામ તમને બરબીતાના ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય, રાજુભાઈના મોબાઈલ નંબર, સોરી અજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈના ઓગણએંસી નવસો બે વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.